નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બિહારના બેગુસરાય જિલ્લામાં નદીમાં સ્નાન કરતી વખતે ડૂબવાથી ચાર બાળકોના મોત થયા હતા, જ્યારે ત્રણ બાળકોને બચાવી લેવામાં આવ્યા હતા. મૃતકોમાં બધા જ બાળકો એક જ ગામના છે, જેમાં બે બાળકો જોડિયા ભાઈઓ હતા. ઘટનાની માહિતી મળતા બાદ સ્થાનિક ડ્રાઈવર દ્વારા ચારેય મૃતદેહોને એક પછી એક બહાર કાઢવામાં આવ્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર જિલ્લાના કોદાબંદર પોલીસ સ્ટેશન વિસ્તારના સાગી પંચાયતના નુરુલાપુર ગામના કુલ આઠ બાળકો બુદ્ધિગઢક નદીના સાયની ઘાટ પર સ્નાન કરવા ગયા હતા. સ્નાન કરતી વખતે ચારેય બાળકો ડૂબી જવાથી મૃત્યુ પામ્યા હતા, જ્યારે ત્રણ બાળકો કોઈક રીતે બહાર નીકળી ગયા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. મૃતકોમાં નુરુલાપુર ગામના બ્રહ્મશાસ્ત્રના રહેવાસી કલ્લા દાસનો 12 વર્ષનો પુત્ર રોશનકુમાર, કલ્લા દાસના બે જોડિયા પૌત્રો અને ચાંદસી દાસનો પુત્ર અવિનાશ કુમાર અને અભિષેક કુમારનો સમાવેશ થાય છે. ચોથા મૃતકની ઓળખ રામ શોભિત દાસના 14 વર્ષના પુત્ર નીતિશ કુમાર તરીકે થઈ છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.